તો અત્યારે જમવા આપણે પહોંચી ગયા છે અને મિત્રો જમવામાં જોવો ડોલ લઈને જ આટા મારે છે. આ અમારે આની જો વાળની અણી કાઢે છે. કા કાકા? હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે લગ્નમાં. તો હાલો આપણે લગ્નમાં જવાનું છે ને હેઠે બધું ગાડીઓને એવું તૈયાર થઈ ગયું છે અને આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને અને જવાનું છે બહુ અઘું બગદાણા પાસે. તો હાલો ત્યાં મારા ફૂઈના છોકરાના લગ્ન છે, ત્યાં આપણે ખૂબ મોજ મસ્તી કરવાની છે. અને ભાઈ રસ્તામાં થોડોક જનાવરવાળો વિસ્તાર પણ આવે છે, તો જોઈ ત્યાં વચ્ચે જનાવર તો નથી મળતા ને સિંહ ને દીપડા ને એવું બધું આવે છે. તો જો હું તમને થોડું ઘણું વસ્તુ બતાવી દઉં કે આપણે બધા સામાન્ય ઉપયોગ કરી લીધું છે. અત્યારે જો ભાઈની ટોપી ને એવું છે અહીંયા. હા તો ભાઈ ફોરેસ્ટવાળાની છે અને સાવી ને એવું બધું છે. આપણે કપડાં પહેરી લીધા છે અને હેઠે જો ગાડીને એવું તૈયાર થઈ ગયું છે. તો જો અત્યારે આપણું બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે. પછી લગ્નમાં જઈને તમને દેખાડું અને ખૂબ મજા કરવી. આગળ બહુ મજા આવશે, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે પગી ગયા છીએ ઘરે, વસ્તુ ને વસ્તુ ને બધું લઈને. ત્યારે ભાઈ દરવાજાને એવું ખોલે છે અને સાવી આમાં છે જોવો જી. હાલો તો આપણે સાવીને એવું ખોલીને અને પછી આપણે લગ્નમાં જઈએ. તો અત્યારે આપણે કોટને એવું કાઢી નાખ્યું છે અને હવે આપણે આમનામ જવાનું છે, કેમ કે કોટને એવું ઘરે મૂકી દેવી અને આપણે હવે જોવો જાવી છે. ગાડીને એવું તૈયાર થઈ ગયું છે જોવો. હાલો આપણે એક આ થેલી હારે લેવાની છે, બાકી કાંઈ વસ્તુ નથી લેવાની. તો હાલો જઈ. તો અત્યારે જમવા આપણે પહોંચી ગયા છે અને મિત્રો જમવામાં જોવો દાળ છે, પાપડ છે, શાક છે, ખમણ છે, રોટલી છે, બે જાતના બટકા છે. તો હાલો જમીને પછી આપણે મળીએ. ગુણા કાબા જોઈ રહ્યો તો દુલક્કાનું લેવાનું હતું, ઓલું કરે નહીં. આમ જો ભાઈ તાણ હાલે છે ભાવ દેવાની, ડોલ લઈને જ આટા મારે છે. તો ભાઈ જમીન અત્યારે નવરા થઈ ગયા છે, માવો બને છે. અને જો અમારા કાકા ઘડી ઘણી કાઢે છે બધાની, વાળ આમ છે ને વાળ આમ છે ને. અમારે આની જો વાળની અણી કાઢે છે. એ અત્યારે એવી કાકા ફેશન હોય અત્યારે એવું બધું હાલે. અત્યારના છોકરાને એવું કરવું પડે. હા
મેં તમને કીધું, આમ ઉદાહરણ આપ્યું મેં તમને. આ પેટનું.
કે ટૂંકું હિવરાવો તો કે કાપડ ઓછું હોય.
ઈ પેન્ટ તો જૂનું જમાનાનું, ઈ જૂની ફેશન છે કા કાકા? તો અત્યારે આપણે આવી ગયા છીએ લગ્નમાંથી ઘરે અને હવે પાછું આપણે જવાનું છે વાડી બાજુ. તો વાડીએ જ આવી અને પછી આપણે પાછું ઘરે વ્યૂ જવાનું છે. એટલે ઘડીક વાડીએ આપણે એક આંટો મારીને પછી ભાગવાનું છે ઘરે. તો હાલો વાડીએ આંટો મારી આવી. તો મિત્રો આપણે અત્યારે વાડીએ આવી ગયા છીએ અને અત્યારે જો બધું કંઈક આ રીતનું છે. અહીંયા પક્કાની જાહેર ને એવું આવેલું છે, ઘઉં વાવેલા છે. આપણે ગયા વખતે જોયા હતા કવડા મોટા થઈ ગયા. અને આપણે વાવેલું હતું ને આમ જોવો ત્યાં ઘઉં કેવા છે. તો હાલો હું તમને ત્યાં ઘઉં દેખાડું કે આપણે કેવી રીતના ઘઉં છે, કેવા વાવેલા હતા અને કવડા મોટા થઈ ગયા. ઓલી વખતે તમને ખબર હશે કે આપણે કઈ રીતના વાવ્યા હતા. તો હાલો અહીંયા તમને દેખાડું કે કેવા આપણા ઘઉં છે. આ જોવો આપણા ઘઉં કેવા છે, મોટા થઈ ગયા હો. પહેલાં કેવા હતા. અને ઓલપા જોવો ભાઈ ધીરાકના ઘઉં છે ભાઈ, ત્યાં તો બહુ મોટા થઈ ગયા છે. અને એની ઓલપા અમારા પાગકના એના છે અને એ ઘઉં તે મોટા થઈ ગયા છે, આપણી હારો હારે જ છે તો. અને આપણે અહીંથી આમ જવાનું છે આપણા બગીચા બાજુ. તો અત્યારે આ બાજુ તમે જોઈ શકો ત્યાં આપણું ખેતર છે અને જે આ બાજુ દેખાય છે આ એ ભક્કાનું છે. તો હાલો મિત્રો હવે આપણે વાડીનું બધું જોઈ લીધું છે અને બધું કમ્પ્લીટ આપણે નિરીક્ષણ કરી લીધું છે. તો હાલો હવે આપણે ઘરે જવાનું છે. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છે અને હવે આપણે ઘરે પહોંચી જઈએ પછી આપણે મળવી. જો ભાઈ ગાડી હાંકે છે અને હું પાછળ બેઠો છું.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out.